એ બારક્ષરીમાં અક્ષર ઝાઝા રે, મને ગમે છે કાન. હે બારક્ષરીમાં અક્ષર ઝાઝા રે, મને ગમે છે કાન. તારા રે નામનો ટેટુ બનાવું, ઘણા લખાવું તારા તોફાન. તારા રે નામનો ટેટુ બનાવું, ઘણા લખાવું તારા તોફાન. એ મોહન મુરલી વાળો મને ગમે છે કાન. એ મોહન મુરલી વાળો મને ગમે છે કાન. એ બારક્ષરીમાં અક્ષર ઝાઝા રે, મને ગમે છે કાન. એ ગોપીઓના ઘરમાં ચોરી કરે, મહીની મટકી કાનો ફોડે. એ ગોપીઓના ઘરમાં ચોરી કરે, મહીની મટકી કાનો ફોડે. એ ગોવાળો સંગે ચારે ગાયું રે, મને ગમે છે કાન. હે ગોવાળો સંગે ચારે ગાયું રે, મને ગમે છે કાન. એ બારક્ષરીમાં અક્ષર ઝાઝા રે, મને ગમે છે કાન. એ નંદ બાબાનો લાડકવાયો, માતા જશોદાનો પ્યારો છે કાન. હે નંદ બાબાનો લાડકવાયો, માતા જશોદાનો પ્યારો છે કાન. એ બેની સુભદ્રાનો વીરો રે, મને ગમે છે કાન. એ બેની સુભદ્રાનો વીરો રે, મને ગમે છે કાન. એ બારક્ષરીમાં અક્ષર ઝાઝા રે, મને ગમે છે કાન. ગોકુળની ગોપીઓ ભેરી થયું, જમનાને કાંઠે જોવે છે વાટ. હે ગોકુળની ગોપીઓ ભેરી થયું, જમનાને કાંઠે જોવે છે વાટ. હે રાધા સંગે રમે રાસ રે, મને ગમે છે કાન. એ રાધા સંગે રમે રાસ રે, મને ગમે છે કાન. એ બારક્ષરીમાં અક્ષર ઝાઝા રે, મને ગમે છે કાન. એ તારા રે નામનો ટેટુ બનાવું, ઘણા લખાવું તારા તોફાન. હે તારા રે નામનો ટેટુ બનાવું, ઘણા લખાવું તારા તોફાન. એ મોહન મુરલી વાળો મને ગમે છે કાન. હે મોહન મુરલી વાળો મને છે કાન. એ બારક્ષરી માં અક્ષર જાજા રે મને ગમે છે કાન.